કાકા, તમને ખબર હે કે બાઈક ઉપર બેઠા હો.
ના લે, આપણા હગાનું જ છે બાઈક, ના ચોરાય રહ્યું તું.
ચાવી હ.
એટલે હગાનું હોય ને કાટલી ગા ચાવી હોય કે ઇન્ને હોય ને તો લઈને ઉપડી જવું.
અને તે ફોન ચોર્યો તો અમને ફેદો હાલતા જ નહીં.
એટલે તારો જ છે કે લે ભાઈ, ચોરું તો ના કે ગામમાં ખબર પડી ગઈ ભાઈ. હગાનું આપણે બધા કાંડેશ કોઈ એ નહીં વાતો ભાઈ.
માં પા રાખું હો, માં પા રાખું.
હું હો આપણે કાંડ કરવાનું આજે.
કેવું ચોકન પણ જેસીબી તો ના આવડે.
પેલા જેસીબી પડી હે, પેલો જેસીબી ચોરાતી હશે. જેસીબી મોટો મોટો કેસ લાગે.
તાન તાન તો એવું લે કે જેસીબી પડી.
કોક કાંડ કરવો પડશે, મને કંટાળો આવે.
લડો તો જઈએ.
હા
હા, જવું.
હમ તારું પહેરવેશ કમ્પ્લીટ હે, પણ જો અવાજ બવાજ કરે ને તો એક થાપ આખા બીજા ગામમાં ઉડાડી મેકી દઈએ.
હું કદી કરું, હું કદી કરું. આપણે ફોન ચોરવા જતા તો કર્યું તું તાન
એ હાચી વાત હો પાવ. હેડ
ખાઈ ગયો વા જીસેબી બીસેબી લાય ચાલ લોલા દે.
નવું જેસીબી લાયા?
હા
જેસીબી તો મસ્ત ને
તાણ યાર હાલ જઈને આવ્યો, કોમી ગયો તો.
ચોકડ. તમારે તો કોમ હોય ઘણું જેસીબી નું.
તાણ યાર
ઊંઘું નહીં
ઊંઘવું જ પડશે, ખાના હજી તો.
દેખાતા.
આ ડોશી રોજી નહીં હોય ને.
હા તન હું જાઉં
હા હેડો તાર તો જો પણ
ઘેર. હું કરવા?
ખાધું તો એ
હું તો ખાઈ ના કહીએ.
હારતે આટલો ઊંઘો કે થોડો ટાઈમ નીકળી જાય.
હા રડો તમે બેહું
લેડો તને તાપણી હરગઈ બાણ હોગો હેડો
તો આપણે નિહળગાવી.
જામ પણ.
ઠંડી નહીં પડતી આજ તો.
હા હેડો ખરા, આટલા બેસી જ ખરા.
હાલ બેહીએ, ઊંઘવા જવું પડશે.
હા હેડો તને ઊંઘવા જો પછી હું ખાઈને બઈને ઊંઘવું આટલું.
હું કાલ આયા તાન.
હા હેડો તાર. લે તારી પેલા તો ટાઈમ પાસ જતો તો હવે તો શું કરે, જેસીબી જેસીબી ડોલચા અંગત વાતો કરે તાણે. શું કર્યું? હા ભૂખ લાગી યા ડોશી ખાન બનાવત છે. એ હા હા હેડો પણ તારા ખામો ખાય તું, તાર તો ખાન નહીં, તાર તો એકલું પીવાનું નહીં આવતું. હા હેડો તાર. હા હેડો એટલે પેક નહીં હોય યાર, ફરીથી પાહો બે આવી જવો પણ પેક નહીં. તું આટલી બધી રેત ખાઈ જોઈ એટલે તને કશું ખવડાવવાનું નહીં યાર, તને રેત ના ખવાય. ખા તો પછી જવું પણ હાલ તો થોડો આડો થવું બરોબર નો થાકી પૂરો થઈ ગયો.
ઘરે ને એ જેસીબી વાળાનું પાવું
ચોરી આપણે.
ઘર. અલ્યા તું તો ગોડા જેવો, એક તો ઘર ચોરાત કોઈ છે.
લે ઓલે હેડો તાન.
જેસીબી તો કોક ચોરું પડશે.
ચોરું પડશે તો એ ડોલચો ઉઠાઈ લેવો આપણે બે.
હ અલ્યા તારો બાહે ના ઉપાડી હક ભત્રીજા, તું તો ગોડો ગોડો રહ્યો હો.
ચમ
હઈ આ ડોલ તો તારો બા ઉપાડવા આવે તમને એક થાપ બીજા ગામમાં જતો રહીએ.
આ બધું આ બધું શું કરી યાર? એ તાર સામું જોઈને તો મને ઉધરોય આવી જાય.
આ તો બોલો કે યાર, તો બોલો કે તમે.
હેડ.
કાકા,
હા હેડ
હું આવું, માર કોતરું ખોવામાં તું.
ચમ હા ચમ યાર.
આ કોટો વાગ્યો, કોટો વાગ્યો,
હા આ કોટો આવો વાગતો છે બૂટમાં વળી.
કોટા બે ગયા બૂટ બોય.
ભત્રીજા તે આખા ગામના ફોલા પણ મન ના ફોલે, આ ગુજામાં કોક ગાલી સાચું બોલ.
તમારી છોકરા બસ
હા તાર મારી શું ખાજે એટલે વિશ્વાસ. હા પણ તાર બહેની શું ખાજે?
તાર તાર બહેની છોકરા કશું ગુચામ નિકાલ.
અલે હા હેડ. એ નહીં પેલી જેસીબી દીધું કોક ઈકન મરી ગયું હોય, શિકાર ઊંઝી ગયું હોય. હા જો જેસીબી જોઈ ને પાછું પાર કોક ઊંઝ્યો પાછું.
હું તો કોણ ડોલસો આપી બી ઉપાડી ગયો હતો તો કોઈ હતો નતો લે.
હા હા તું ઉપાડે ઓવો પાહો ઘટ્ટા બાહુબલી, ઘટ્ટા બાહુબલી કીધું હું યાર તું યા આમ કરવા માંડ્યું.
બાહુબલી નહીં લાગતો હું કમ્પ્લીટ
જો શિયાળા હું શેટર પહેરું તું તો પહેરતો જ નહીં લે.
બાહુબલી નહીં
ઓવે શિખર ચી સાઈડથી બાહુબલી હી
તો આ માં કાકી રે.
બતાવજે. અલ્યા
એ કાકા, તમારા અંગત માં તો નહીં બુકલા હમણાં બધા તૂટી જાય પા.
બળા તૂટી કે પછી ફૈલા તૂટી, બળા ફાટી જ ના જાય પણ આ તો યાર સમજો
તે તો મારા કાકો માં વાઘ જેવો મારા અંગત એના બધા તૂટી ના.
બળા તૂટી તો ફાટી જાય. કાકાનું નક્કી નહીં, પટ્ટી મારતા વાર નહીં કરતો પાછો.
જરા આપણે જેસીબી ચોરી નાખવા.
હે ગમે મને કોઈ ખબર બધા ભેંસનું શંકો કોઈ સમજો.
આમ તે બૂટ ચોઈ લાયા
એ તો પેલા આવું કે ખબર હે? લાયો ખબર હે?
હા,
શેઠ શેઠ ચોકન લાયો ખબર નહીં પણ યાર તો પાટું મેલું ખાલી.
મારો મન મારો એટલે
અલે આ તો ચેક કરતો તો ખાલી તને મારતો શું કદી ના મારું તને ખોટું લાગ્યું?
નહીં આપણે પેલી જેસીબી કાકો પડે ને કર આટલી ગા તો બે ત્રણ હાલી જ દીધી ભાઈ.
હે આપો
થોડા
એ બંધ થા કે બંધ ના કઈ થાપ બીજા ગામમાં જતો રહીએ.
બટા કઈ ના તમે બોલો ને તાર.
ઉ આ માર માર વાત લેવાય તારા. હાર બાહુબલી હે બંધ થાય. આ કોક ઊંધું જ છે. ઓહો આ ભૂંડ છે રેસ લે પાછા જા ને.
એ કાકા રહ્યા છે, કાકા રહ્યા છે.
એ એ રેસ હોય ભલે ભેંસ હોય આપણો પણ યા સમજો ભેંસ હોય ભેંસ હોય આપણો.
એ કાકા પેલી
એ એ લે એ રેસ નહીં લે મને બીવરાવી તું તો.
આજ તો બોલો કે લે
એમ કહું રેસ નહીં મને બીવરાવી તું. પેલો માણસ શિખર.
કયો કોણ મળી ગયો લો
હા અરે આ મરી ગયેલો ના બોલા મૂર્ખા. તારે મોઢે જ પેલા યા માણસ હું જો હવે ફોનથી ફોનથી જવું પડશે પાછું. એ નહીં તું ખલી જેવો લાગે અને તને પેલો એક જ
કાકા, આજ તો બોલો આપણે નજીક એટલે આપણે ડોલચું કાઢીને ઉઠાઈને જતા રહીએ એમ કહું.
એમ કહું ડોલચાની વાત કરે ને તે કે થાપા બીજા ગામમાં મોકલી દઈએ હમણાં.
ઘેવંડર લાવવું આપણે બેન ઘેવંડર.
હું આ આ ફોનમાં શું કર નાખી દેજે. આ ચોરી કરવા જવાય ને આ બધું વાઘ તું પટ્ટો શું લાવ્યો અંદર? ચોરી લાવ્યો તું ને?
એ તો ને પેલું નિહાળ્યું જતું હતું ને તે લઈ લીધો હતો.
હા હા હા, તું ડોન થઈ ગયો લે.
ચોર દઈવું.
તારા ચોર નહીં પાકવાનું, મહાચોર પાકવાનું, સમજો?
આ નંબર પ્લેટ વખોડી લઈ જતું રહેવું.
નંબર પેટ બાફે
આટલા નંબર પ્લેટ લગાવી દેવાની આપણે.
તું પોલીસ વાળા આપણે પકડી દે તું હેડ ફટોફટ. એટલે માની છોકરાને બીક લાગે હે ગદ્દીરો. એ એટલે આ રેસ મને ખાઈ જશે. અને તું શું કીધું?
કાકા ઉપાડો, એ સતી ઉપાડો ભાઈ, એ સતી ઉપાડો જલ્દી.
અલ્યા આ હું લકડી જોકન આ બધું ના ઉપડાય, પેલા ચેક કરવું પડશે. હું ચેક કર્યા વગર કોઈ નહીં લેતો. અલ્યા એ
હા
યો લે વાહ.
અલ્યા અલ્યા ઓને તું જેસીબી પાવડા નહીં પડી છે, મને પૈસા નહીં પડી છે શિખર.
ઉપાડો ઉપાડો.
મને ચેક કર્યા વગર બધું વસ્તુ લેતો એટલે પેલા ચેક કરવું પડશે આપણે. અલ્યા પેલો જાય જ નહીં કે આ શિખર રેસ જેવું બોલે શિખર.
અલ્યા બે.
હા લાગે હે કોકને મુઠા પેલું ડૂસો ગાલી દીધો, બોલતો નહીં બધી ઓય ઓય. જો મને કોઈ પકડશે ને તો તને પકડી ના. હા અલ્યા કેટલું સમજાવ છે, કેટલું સમજાવ, આ નહીં વખોડવાનું.
ઊંચો કરશો.
નંબર પ્લેટ લેવી. અલ્યા તને કેટલી દર સમજાવવાનું મારે આ બધું.
એ કાકા તો બોક્સ લઈ લે બે, બોક્સ લઈને ઘેર જતા રહીએ.
અલે હા એ ફોક્સ તારું કરવા.